હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે એકવાર ફરીથી લાઈવ આવવાનું દોસ્તો, જોરદાર સુપર ડુપર રીઝન છે કે એક જોરદાર ન્યૂ સોંગ આવી ગયું છે. દોસ્તો, તમારો ભાઈ તમને ખબર છે ને, દર વખત ન્યૂ ન્યૂ અપડેટ આપતો રહે છે. તો દોસ્તો, આ વખતની અપડેટ પણ એવી કંઈક અલગ જ છે દોસ્તો. ટાઇટલ છે જાનુડી અને સિંગર છે હનીસિંહ વસુનિયા. રેકોર્ડિંગ થયું હતું લવલી રેકોર્ડિંગ સ્ટુડિયો ઝાંપા, દિલીપભાઈ થંદાના, અને મ્યુઝિક પણ દિલીપભાઈ થંદારે જ મારી છે દોસ્તો. જોરદાર સોંગ છે, અપલોડ થઈ ગયું છે. જે પણ ભૈયા જો સોંગ ન સાંભળ્યું હોય એ ફટાફટ જઈ અને દિલીપ થંદારનું જે મ્યુઝિક છે એ સાંભળવા માટે, એટલે કે દિલીપભાઈ થંદારની મ્યુઝિક તો તમને ખબર છે, કેમ કે એમના સોંગ હમણાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. એટલે દોસ્તો, સોંગ છે હનીસિંહ વસુનિયાનું, એટલે સોરી દોસ્તો, સિંગર છે હનીસિંહ વસુનિયા. દોસ્તો, હનીસિંહ વસુનિયાનું જોરદાર ધમાકેદાર સોંગ આવી ગયું છે જાનુડી. જે પણ ભાઈ હજુ સોંગ ન સાંભળ્યું હોય એ હનીસિંહ વસુનિયા, એમની જે હનીસિંહ વસુનિયા જે પોતાની ચેનલ છે હનીસિંહ વસુનિયા, એ ચેનલ ઉપર જઈ અને આ સોંગ સાંભળી લેજો દોસ્તો. જોરદાર હટકે એક નંબર સોંગ બનશે. તો જે પણ ભાઈએ જે સોંગ ન સાંભળી હોય જાનુડી, તો ફટાફટ જઈ અને જાનુડી સોંગ સાંભળી લે. અને દોસ્તો, એક નંબર સોંગ છે. મેં તો ફાઇનલી દોસ્તો સોંગ સાંભળી લીધું દોસ્તો. એક નંબર દેશી ગીતો અંદર છે, એટલે લિરિક્સ પણ એમને પોતે જ કરી છે દોસ્તો. તો ફાઇનલી સોંગ અપલોડ થઈ ગયું છે. જે પણ ભાઈએ જો સોંગ ન સાંભળી હોય જાનુડી, તો જઈને સાંભળી લો અને તમારી જાનુડીને યાદ પણ કરી લો દોસ્તો. કેમ કે હનીસિંહ વસુનિયાના સોંગ દોસ્તો એક નંબર હટકે જોરદાર સોંગ આવે છે, કેમ કે એમના સોંગ બહુ ટ્રેન્ડિંગમાં પણ ચાલે છે અને દર વર્ષે એમનું એક તો સોંગ ટ્રેન્ડિંગમાં આવે છે દોસ્તો, જે મિલિયનો ક્રોસ વ્યૂઝ આવે છે એના અંદર. તો જે પણ હજુ ભાઈ આ સોંગ્સ ન સાંભળી હોય તો દોસ્તો, ફાઇનલી જઈને તમે હનીસિંહ વસુનિયા યુટ્યુબ ચેનલ પર જઈને આ સોંગ સાંભળી લેજો દોસ્તો. ટાઇટલ છે જાનુડી. બાય દોસ્તો, હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય જય આદિવાસી.